નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. setubandh ghogha circle mitra mandal દ્વારા ઘોઘા સર્કલ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવ અંતર્ગત સમૂહ આરતીનો કાર્યક્રમ યોજાયો હતો. સમૂહ આરતીમાં સંતો, આયોજકો તેમજ ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગણેશજીના દર્શન તથા આરતીનો લાભ લીધો હતો. ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા setubandh ghogha circle મિત્ર મંડળના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.